તો હેલો દોસ્તો, હું છું અજીત અને તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો સાયન્સ વિડીયો છે. તો તમે જુઓ કે મારી પાસે છે એક પ્લાસ્ટિકની બોલ અને આ બોલને હું સીધી રીતે સાદી રીતે અહીંયાથી ફેંકું તે તમે જુઓ. તો મિત્રો, તમે જોયું કે જે મેં આ બોલને નીચે ફેંકી તો ફક્ત ને ફક્ત તેને ત્યાં ને ત્યાં નીચે ને નીચે બે ત્રણ ટપ્પીઓ ખાધી. પણ હવે જો હું આ બોલને પાણી ભરેલા ગ્લાસમાં મૂકી અને નીચે ફેંકું અને કેટલી ટપ્પીઓ ખાય છે અને કેટલી અધ્ધર ખાય છે તે તમે જુઓ. તો ચાલો હું ગ્લાસમાં પાણી લઈ અને બોલને તેની અંદર મૂકી અને તેને નીચે ફેંકું. તો ફાઇનલી મિત્રો, હું પાણી ભરેલા ગ્લાસમાં આ બોલને મૂકું છું અને તેને નીચે ફેંકું છું તે તમે જોવો. તો દોસ્તો, તમે જોયું કે મેં આ બોલને સાદી રીતે અને સીધી રીતે અહીંયાથી ફેંકી તો તેને ફક્ત ને ફક્ત ત્યાં ને ત્યાં બે ત્રણ ટપ્પી ખાધી અને તે બંધ થઈ ગઈ. અને પછી મેં પાણી ભરેલા ગ્લાસમાં આ બોલને મૂકી અને અહીંયાથી ફેંક્યું તો તેને ઘણી ઊંચી ટપ્પીઓ ખાધી અને વધારે ટપ્પીઓ ખાધી. તો આની પાછળનું સાયન્સ શું છે એ તો મને પણ નથી ખબર. શું તમને ખબર છે તો કોમેન્ટ કરી દેજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે Ajitmokavala Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.